નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાના ઢોર પાર્ટીના કર્મચારીનો કામગીરી દરમિયાન માંડ માંડ જીવ બચ્યો છે. રખડતી ગાયને પકડવામાં કર્મચારીનો પગ દોરડામાં ફસાતા જીવ જોખમમાં મુકાઈ ગયો હતો. ભડકેલી ગાયે દોટ મૂકીને અડધો કિલોમીટર સુધી કર્મચારીને ઢસડ્યો, જેના કારણે કર્મચારી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. વડોદરા મહાનગરપાલિકાના ઢોર પાર્ટીના કર્મચારીનો કામગીરી દરમિયાન માંડ માંડ જીવ બચ્યો છે. ગાય પકડવા ગયેલા ઢોર પાર્ટીના કર્મચારી ગાયને પકડવા ગયો ત્યારે ગળે બાંધેલો રસ્સો કર્મચારીના પગમાં આવી જઈને ગાંઠ વાગી જતા ભડકેલી ગાય દોડી હતી, જેથી કર્મચારી અડધો કિલોમીટર જેટલો રોડ ઉપર ઢસડતા ગંભીર રીતે ઘાયલ થયો હતો. ગંભીર ઇજાઓને લઈ કર્મચારીને એકસો આઠ મારફતે સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. કોર્પોરેશન ઢોર પાર્ટી દ્વારા છેલ્લા કેટલાય સમયથી વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં રસ્તે રખડતી ગાયોને પકડવા માટેનો અભિયાન ચલાવી રહી છે. જે અભિયાન અંતર્ગત આજે કોર્પોરેશનની ઢોર પાર્ટીના આઠ કર્મચારીઓની એક ટીમ શહેરના વારસિયા વિસ્તારમાં રસ્તે રખડતી ગાયોને પકડવા માટે ગઈ હતી. વારસિયા વિસ્તારમાં એન્ટ્રી થતાની સાથે જ રોડ ઉપર રખડતી બે ગાયોને ઢોર પાર્ટીના કર્મચારીઓએ પકડી હતી. તે બાદ ત્રીજી ગાય સામેથી આવતી હતી. તે ગાયને પકડવા માટે મહેશ ધવલભાઈ પટેલ નામના કર્મચારીએ ગાયની ઉપર દોરડું નાખીને પકડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગાયને ગળામાં બાંધેલો બીજું દોરડું ઢોર પાર્ટીના કર્મચારીના પગમાં ફસાઈ જતા સમગ્ર ઘટના બની હતી. આ ગાય વારસિયા વિસ્તારથી ફતેપુરા તરફ દોડતી એક કિલોમીટર સુધી આવી હતી. જો કે આ ઘટનાને જોનાર સાથે કર્મચારી મહેશને બચાવવા માટે પાછળ દોડ્યો હતો. જો કે ગાયને રસ્તે રોકીને દોરડા વડે થાંભલે બાંધી હતી, પરંતુ આ બનાવ અંગેની જાણ થતા ગૌપાલક રબારી ત્યાં આવી પહોંચ્યો હતો અને થાંભલે બાંધેલી ગાયને છોડીને લઈ ગયો હતો. તો બીજી તરફ ગંભીર રીતે રોડ ઉપર ઢસડાઈને શારીરિક ઈજા પામનાર ઈજાગ્રસ્તને એકસો આઠ દ્વારા સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. ત્યાં ફરજ પરના તબીબે તેની સારવાર હાથ ધરી છે. જોકે કર્મચારી મહેશની શરીર પર નાની મોટી ઈજાઓ થતા તેની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.